તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે શિવના મંદિરે પહોંચી ગયા દર્શન કરવા. હું તમને બધી જગ્યાના દર્શન કરાવીશ, તો તમે છેલ્લે લઈ બ્લોગ જોઈજો મારો. તો ચાલો. હું પણ મહાદેવના દર્શન કરું છું, તમે પણ દર્શન કરી લો. જય મહાદેવ. આપણા મંદિરના ચારે ખૂણાના દર્શન કરશું, તો ચાલો તમે પણ દર્શન કરો અને હું પણ દર્શન કરું છું. તો ચાલો. હવે ઓલ પગ્યો હતો. આપણે હનુમાન દાદાના દર્શન કરીશું. ચાલો તો હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરીશું અને તમે પણ હવે દર્શન કરી લો. તો ચાલો ગણપતિ બાપાના દર્શન કરીએ. તો આપણે મહાદેવના ફ્રેન્ડ્સ દર્શન કરી લીધા છે. હવે આપણે જો આ છે બાપુની સમાધિ. જો ફ્રેન્ડ્સ, આ છે અહીંનું મંદિર, નાનકડું એવું. તમે પણ દર્શન કરી લો. મેં દર્શન કરી લીધા મંદિરના. ફ્રેન્ડ્સ, હું તમને આ મંદિરનો બગીચો બતાવવાનો છું, તો ચાલો જોઈએ. આ છે અહીંનો બગીચો, આ મંદિરનો. આ સરસ મજાનું મંદિર છે. તો આ ઝાડવા પણ છે, મોટા મોટા વૃક્ષ. આ છે ફ્રેન્ડ્સ બાપુની ગાડી. જો આ છે બીજો નાનો એવો બગીચો. મંદિરે પગતાણ પણ બહુ વધારે છે. જો જોવો ફ્રેન્ડ્સ, આ છે બાપુની ગાય. ઓ ફ્રેન્ડ્સ, આ છે બાપુનું આશ્રમ. જો તમે તમારી નજર જાય ત્યાં લગી છે બેહવાનું. જો આ છે વડ અહીંનો. આ છે ધૂપલિયું મંદિરનું. જો ફ્રેન્ડ્સ, આ છે નાની એવી વાસળી અહીંની. જો આ ઘાસ સારો છે અહીંનો. જો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે બાપુના દર્શન કરવા જઈશું. જો આ છે બાપુ. એ
આ મારા પાડોશી છે અને ઓમ નમો નારાયણ, નમો નારાયણ. પિન્ટુભાઈ ના દીકરા મોટા. નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
મારા આવા નવા બ્લોગ જોવા માટે લાઈક, કમેન્ટ ને શેર અને સબસ્ક્રાઈબર કરો. આભાર તમારો.